Surat શહેરમાંથી સરથાણા પોલીસે એસએમસીના કર્મચારીની ઓળખ આપીને વેપારીઓને લૂંટવાનો કારસો રચવામાં આવ્યો હતો અને રોહનગીરી ગોસ્વામી દ્વારા આ કામ માટે તેણે બે યુવતીને પણ નોકરી પર રાખી હતી. છેલ્લા એક વર્ષમાં 350થી વધુ FSSAIના બોગસ લાયસન્સ કાઢી આપ્યા હતા અને એક લાયસન્સના રૂપિયા 2600થી વધુ પડાવતા હતા અને અત્યાર સુધીમાં 9,10,000 રૂપિયા આ ભેજાબાજી કિસ્સામાં ભરી લીધા હતા. આ ભેજાબાજી કિસ્સામાં ભરી લીધા હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો આ મામલે સરથાણા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને કરિયાણા સ્ટોરના ધારકોએ ખાદ્ય સુરક્ષા અંગેનું FSSAIનું લાયસન્સ લેવું ફરજિયાત છે, ત્યારે આ ટોળકી આવા લાયસન્સ સ્થળ પર આપી દેવાના નામે છેતરપિંડી કરતી હતી અને અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હતા. આ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, ત્યારે લે ભાગો ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખીને બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખ ધંધો ચલાવતા હતા. વધુમાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી કામ પર રાખેલી બે યુવતીઓ એસએમસીના કર્મચારી પહેરે તેવો આછા ભૂરા રંગનો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી દુકાનદારોને મળી FSSAIનું લાયસન્સ કાઢી આપતી હતી. સરથાણા પોલીસે ભેજાબાજ ટોળકીને દબોચી લઈને વધુ તપાસ શરૂ કરી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાયસન્સ લેવા ફરજિયાત છે, અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતા તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાયસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાયસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે. રોહન વ્યવસાય વકીલ છે, ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે.